આણંદ નજીક આવેલા બેડવા ગામના એક્સપ્રેસ વેના ઓવરબ્રિજ નજીક 55 વર્ષના પ્રૌઢ પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કરવાની ઘટનાને લઈ ચકચાર મચી જવા પામ્યો છે. અને આ બનાવ અંગે આણંદ ગ્રામ્ય પોલીસે અજાણ્યા હત્યારા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અને બેડવા ગામના સ્વામિનારાયણ મંદિર નજીક રહેતા 55 વર્ષીય અરવિંદ પટેલ બેડવા ગામ નજીક વન્ડરલેન્ડ મેરેજ પાર્કમાં ગેટ પાસેના લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા હતા અને આ ઘટનાને લઈ સ્થળ પર ગ્રામજનોના ટોળા ઉમટી પડ્યા હતા અને સાથે મૃતક અરવિંદ પટેલના પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અને આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા આણંદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસે મૃતક અરવિંદ પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે આણંદની જનરલ હોસ્પિટલમાં ખસેડાયો હતો ને હત્યારાએ અરવિંદ પટેલની કાન તેમજ ખભાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા, જેની પોલીસે એફઆઈઆરની પણ નોંધ કરી છે. અને જેથી પોલીસે એફએસએલ પણ મદદ લઈ આ અંગે અજાણ્યા હત્યારા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા હકીકત મળેલી કે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના બેડવા ગામે એક્સપ્રેસ હાઈવે તરફ જે ડાયવર્ઝન છે તે રોડ ઉપર એક ડેડ બોડી મળેલ છે, જેથી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે ગયેલી અને ચેક કરતા બેડવા ગામે રહેતા અરવિંદભાઈ મગનભાઈ પટેલ, ઉંમર વર્ષ 55નું કોઈપણ અજાણ્યા ઈસમે તેના બોડીના અલગ અલગ પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને જીવલેણ મોત નિપજાવેલ છે. આ બાબતે અરવિંદભાઈ મગનભાઈ પટેલ મરણ જનારના ભત્રીજા પિંકેશ વિનુભાઈ પટેલે ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ સદર ગુનાની તપાસના કામે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે સ્થળ વિઝિટ કરી અને આજુબાજુમાં આવેલા સીસીટીવી કેમેરાના અભ્યાસ કરેલો છે, તેમજ મરણ જનારનું મર્ડર કયા વ્યક્તિએ કેવી રીતે કરેલું છે, એનો મોટિવ શું છે તે બાબતે તપાસ હાથ ધરવામાં આવેલ છે અને ગુનો ડિટેક્ટ કરવા માટેના પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.